નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ ગીગાભાઈ ભમ્મરનો સોશિયલ મીડિયા પર વીડિયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તળાજા ખાતે આહિર દેવાયત અને બોદર સમૂહના લગ્ન સમિતિના મંચ ઉપર ગીગાભાઈ ભમ્મરે ચારણ સમાજ વિશે ખૂબ જ હલકી કક્ષાની વાત કરતા ચારણ સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે અને ખાસો રોષ પણ વ્યાપ્યો છે. હાલ સોશિયલ મીડિયા ઉપર આ ગીગાભાઈનો વીડિયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તેનો જવાબ મિત્રો દેવાયત ખવડે શું આપ્યો, જુઓ મિત્રો આ વિડીયોની અંદર. અને વીડિયો ગમે તો વધુને વધુ લોકો સાથે શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ, જય સોનબાઈ. હું છું દેવાયત ખવડ અને મારે વાત કરવી છે આ તકે આજ કે એક વીડિયો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે ચારણ સમાજ વિશે જેમ ફાવે મેલફેલ બોલે છે. રહી વાત ભગવતી જગદંબા સોનબાઈમાં વિશે પણ જે ન બોલવાનું બોલે છે, ત્યારે ખૂબ હૃદયની લાગણીઓ દુભાણી છે, ખૂબ અંદરથી રોષ છે. આ વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં. ચારણ સમાજ અને આહિર સમાજને આપ પણ જાણો છો કે મામા ભાણેજના સંબંધ છે. કાઠી સમાજ અને ચારણ સમાજને મામા ભાણેજના સંબંધ છે, આપ પણ જાણો છો. આ વાત સમાજની વ્યક્તિગત વાત છે. ત્યારે ખૂબ જે સોનબાઈ માને માનવાવાળા આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય, કાઠી સમાજ હોય, મેર સમાજ હોય, અઢારે વર્ણ જે ભગવતી ઉપર ભરોસો રાખ્યો છે એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. અને કોઈ પણ પરંપરામાં, કોઈ પણના કુળમાં પૂછો તો ચારણ જગદંબા કુળદેવી થઈને આજે બેઠી છે, હજી પણ એના પ્રમાણ છે હળાહળ કળિયુગમાં. તો આ વાતનું અમને ખૂબ દુઃખ થયું છે. વ્યક્તિગત જે ન બોલવાના શબ્દો બોલ્યા છે એના ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. એના ઉપર જે પણ ચારણ સમાજ નિર્ણય લે એની સાથે અમે હૃદયથી એની સાથે છીએ. બસ ભગવતીને પ્રાર્થના કરીએ અને વહેલી તકે આનો કોઈ પણ નિર્ણય આવે અને ન બોલવાના શબ્દો જે બોલ્યા છે એને પાછા ખેંચવા પડે, એના માટે એને શરણાગતિ સ્વીકારવી પડે, એની ભૂલ એક્સેપ્ટ કરવી પડે. એ માટે અમે ચારણ સમાજની સાથે તત્પર છીએ. જય માતાજી, જય સોનબાઈ.
એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જાય. બુકમાં એની છાપ પાઈ ગઈ છે. પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ આ તમારી સામે છે.